છ પ્રશ્નો શિવકથાની શરૂઆતમાં શૌનક ઋષિ સૂતજીને પૂછી રહ્યા છે. શૌનક ઋષિ સૂતજીને છ પ્રશ્ન કરે છે અને એ છ પ્રશ્નોમાં જે જવાબ સૂતજીએ આપ્યા એનું નામ શિવપુરાણ. કેટલા પ્રશ્નો છે? છ. કેટલી સરસ વાત છે. કેટલા પ્રશ્નો છે બોલો ના. અને ક્રિકેટ રમતા હોય તો કેટલા બોલ ફેંકવામાં આવે બોલો ના. કોને ખબર આ બધું કેમ છ ની ગણતરી કરતા હશે? કારણ કે છ દડામાં ઓલાના દાંડિયા ઉડાડી દેવાના છે, બરાબર ને? છ દડા. કેટલા દડા ફેંકવામાં આવે? તમે ભૂલ કરી, દડો તો એક જ હોય હો, છ ક્યાં નાખવામાં આવે? છ છ ના, બોલ તો એક જ હોય ને, પણ છ વખત નાખવામાં આવે. એટલે છ બોલ નથી નાખવામાં આવતા કે એક લાલ ને એક પીળો ને એક લીલો ને એક કાળો ને એમ નહીં. અહીંયા પણ ધ્યાન આપવા જેવું છે ને. તું એક હી સહારા હે મરે ભોલે બાબા, તું એક હી. પણ ભોલેનાથના દરબારમાં જ્યારે તમે જાઓ ના ત્યારે તમે ઘડીક આમ પાસું નાખવાનું, ઘડીક શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. છ પ્રશ્નો રહીને જઈ ગયા ઋષિમુનિઓ, તો છ પ્રશ્નો શિવજીએ હલ કર્યા અને શિવપુરાણ કીધું. તમે કોઈ પણ રીતે બોલ ફેંકો, અમારા શિવજી એવો જોરદાર બેટિંગ કરે, તમારા ઘરે સુખ સંપત્તિ આવી જાય. સિક્સ મારી દે શિવજી. તમે ગમે તેમ કરીને આમ બોલ નાખો, પણ શિવજી એવી સિક્સ મારી દે કે એ દડો સીધો તમારા ઘરે, જેવો નાખ્યો હોય એવો જ આવે. સમજી લ્યો, તમે સારું કામ કર્યું હોય તો સારું આવે. જૈસા તેરા કર્મ હે ભાઈ, એસા ફલ દેગા ભગવાન.